નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના નાનકડા ગામ દેગમડાના માલીવાડ રમેશભાઈ હીરાભાઈ છેલ્લા 3 વર્ષથી એક અવિરત યુદ્ધ લડી રહ્યા હતા. kidney ની ગંભીર બીમારી સામેનું યુદ્ધ, dialysis તેમનું જીવન ટકાવી રાખવાનો એકમાત્ર સહારો હતો. પરંતુ અઠવાડિયામાં 3 વખત lunawada general hospital સુધીની મુસાફરી અને સારવારનો ખર્ચ તેમના ગરીબ પરિવાર માટે એક અસહ્ય બોજ હતો. ત્યારે કપરા સમયમાં આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના રમેશભાઈ માટે એક દેવદૂત બનીને આવી છે. જ્યારે રમેશભાઈને kidney ની તકલીફનું નિદાન થયું ત્યારે તેમના પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો. ભવિષ્યમાં અંધકારમય લાગી રહ્યું હતું. dialysis ની લાંબી અને પીડાદાયક પ્રક્રિયા તેમની હિંમત તોડી રહી હતી અને આર્થિક સંકળામણ તેમને વધુ પરેશાન કરી રહી હતી. પરંતુ કહેવાય છે ને કે જ્યારે બધું જ ખતમ થઈ જાય ત્યારે જ કોઈ ચમત્કાર થાય છે. રમેશભાઈ માટે ચમત્કાર આયુષ્યમાન કાર્ડના રૂપમાં આવ્યો. રમેશભાઈ ભાવુક થઈને જણાવી રહ્યા છે.
મારું નામ છે રમેશભાઈ હીરાભાઈ, ગામ દેગમડા, mahisagar જિલ્લો છે, તાલુકો ખાનપુર છે. હું 3 વર્ષથી અહીં lunawada હોસ્પિટલમાં સારવાર કરી રહ્યો છું અને મારી અહીંયા બધી સુખ સુવિધા પૂરી પાડી રહ્યા છે અહીંના લોકો, અને મને dialysisના પણ પૈસા ભાડા પેટે મળી રહ્યા છે, નાસ્તો પણ આપી રહ્યા છે મને. મારી બધી સેવા સારી થઈ રહી છે. ખાનગી હોસ્પિટલમાં હું ગયો તો મારે 1થી 1.5 લાખ રૂપિયા ખર્ચો થોત. હું આયુષ્માન કાર્ડથી અત્યારે સેવા લઈ રહ્યો છું એક સરકારી હોસ્પિટલના અંદર. એને મારે પૈસા પણ બચી ગયા અને મારો કોઈ ખર્ચો થયો નહીં. અઠવાડિયામાં 3 વાર આવું છું dialysis કરવા માટે. સારવાર પણ મને સારી આપવામાં આવે છે. અહીંના લોકો પણ બહુ સારા છે અને સારી સેવા કરી રહ્યા છે. આયુષ્માન કાર્ડથી મને લાભ આપવામાં આવે છે, એનો સરકારનો ખૂબ ખૂબ આભાર છે.